નમસ્કાર. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવવાની જાહેરાત કરી છે. આ મહાનગરપાલિકામાંની એક એટલે vapi નગરપાલિકા. vapiને મહાનગરપાલિકા જાહેર કરાતા જ ત્યાંની આસપાસના 11 ગામોને આ મહાનગરપાલિકાની હદમાં સામેલ કરાયા છે, જેના કારણે ત્યાંના સ્થાનિક ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. આ ગ્રામજનોનો દાવો છે કે તેમને મહાનગરપાલિકામાં સામેલ કરાતા તેમના વેરા સહિતના અનેક સમસ્યા થઈ શકે છે, એટલે કે વેરો વધારો આવી શકે છે. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના વાંસદાથી ધારાસભ્ય anant patel આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમની આગેવાનીમાં જ vapi મહાનગરપાલિકાના પરિષદમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો અને ગ્રામજનોએ માંગ કરી હતી કે તેમને આ મહાનગરપાલિકામાંથી રદ કરવામાં આવે. જોઈએ સમગ્ર અહેવાલ વિગતવાર. તાજેતરમાં રાજ્ય સરકારે નવી 9 મહાનગરપાલિકાને મંજૂરી આપી છે, જેમાંની એક છે vapi નગરપાલિકા. વલસાડ જિલ્લામાંથી vapi મહાનગરપાલિકા બનાવવામાં આવી છે. vapi મહાનગરપાલિકા જાહેર થતાં આસપાસના 11 ગામને મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યા છે. તંત્રના નિર્ણયને લઈને ગ્રામજનોમાં રોષ છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર મહાનગરપાલિકામાં સમાવવામાં આવતા ગામના લોકોને વેરા સહિત અન્ય મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, જેથી ગ્રામજનોમાં મહાનગરપાલિકામાં આ ગામનો સમાવેશ નહીં કરવાની માંગ ઉઠી છે.
બધું જ લઈ જાય છે. હમણાં બજારમાં મંદી પડી હોય ને, મંદી એકવાર ફેલાય તો બધા ગામડા ભાગે, ગામડામાં ભાગે. મહામારી જેવા રોગ ફેલાય ત્યારે ગામડામાં ભાગે.
ડર શું છે?
ડર અમારે વેરો બારણ બધું જળચર બધી જ વનસ્પતિઓ નાશ પામવાની. આ તો રસ્તા કરશે, બીજું કરશે, ત્રીજું કરશે, ગમે ત્યાંથી નવા નવા પ્લાન ઊભા કરશે જે લોકોને હાનિકારક જ હશે.
પણ વિકાસ થશે ને? વિકાસ થશે ને?
દાખલા તરીકે સુએજ પ્લાન્ટનો વિકાસ કર્યો, શું થયું? વલસાડમાં કર્યો, શું થયું? ડમ્પિંગ સાઇટ ઊભી કરી, કચરાની ઊભી કરી, શું થયું? આખા
પીવાનું પાણી મળશે તમને એવું લાગે?
અરે એ તો જેને જોડાયેલા ગામ તેને પૂછો ક્યારથી જોડાયેલા ને ક્યારથી મળે છે, તે કેટલું મળે છે. એટલી ખરાબ હાલત છે.
શું માંગ શું?
સમગ્ર મામલે કોંગ્રેસના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી anant patel મેદાને ઉતર્યા છે. anant પટેલની આગેવાનીમાં ગ્રામજનોએ મહાનગરપાલિકા પરિસરમાં ધરણા પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય anant patel સહિત આજુબાજુના ગ્રામજનોએ મહાનગરપાલિકામાં નીચે જ બેસીને વિરોધ પ્રદર્શન કર્યું. મહત્વપૂર્ણ છે કે anant પટેલની આગેવાનીમાં અગાઉ 3 વખત વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યું છે, ત્યારે સતત ચોથી વખત anant પટેલની આગેવાનીમાં vapi મહાનગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આગામી સમયમાં મહાનગરપાલિકા દ્વારા આસપાસના ગામ લોકો સાથે ચર્ચા નહીં કરવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
Vapi મહાનગરપાલિકામાં ન જોડાવા માંગતા ગામો જે છે એમને જબરજસ્તી જોડી દીધા છે. એના માટેનું અમારું આ ચોથું આંદોલન છે. અમે પારડીમાં પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપી આવ્યા. અહીં ઝંડા ચોક ખાતે ભેગા થઈને રેલી સ્વરૂપે અહીં આવીને નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું છે અને હજુ સુધી કોઈ ચર્ચા માટે પણ અહીંના લોકોને બોલાવ્યા નથી. ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામને મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા. એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું અને અમે કોર્ટમાં પણ જઈશું, પરંતુ જે અન્યાય અહીંના લોકો સાથે થાય છે અમે સહન કરવાના નથી.
અનંત પટેલની આગેવાનીમાં આ સતત ચોથો વિરોધ હતો, એટલે કે અનંત પટેલની આગેવાનીમાં ગ્રામજનો સાથે મળીને ચોથી વખત આ રીતના મહાનગરપાલિકા સામે વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા આગામી શું નિર્ણય લે છે, શું કોંગ્રેસના અગ્રણીઓ અને ધારાસભ્ય ગ્રામજનોને ન્યાય અપાવી શકે છે કે નહીં. આપના સુધી આ અહેવાલ પહોંચાડ્યો Vapi થી અમારા સંવાદદાતા કૌશિક જોશીએ. આવા જ વિડીયો માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.